કેરળ અને મહારાષ્ટ્રમાં ચોમાસાએ એન્ટ્રી કરી દીધી છે અને દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ પણ શરૂ થઈ ગયો છે. જોકે ઉત્તર ભારત, મધ્ય ભારત, ઉત્તર પશ્ચિમમાં હજુ પણ કાળઝાળ ગરમી પડી રહી છે, પરંતુ આ સાથે જ ગુડ ન્યૂઝ પણ એ છે કે ચોમાસું ફૂલ સ્પીડમાં આગળ વધી રહ્યું છે.
તૈયાર રહેજો ગરમીને બાય બાય કરવા, તૈયાર રહેજો વરસાદને વધાવવા, કારણ કે હવે ચોમાસું આસપાસ છે. કાળઝાળ ગરમીથી હવે ખૂબ જલ્દી રાહત મળશે, કારણ કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. દક્ષિણના રાજ્યોથી મહારાષ્ટ્ર થઈને ગુજરાત તરફ આવી રહ્યા છે વરસાદી વાદળો. આઈએમડીએ કહ્યું કે મહારાષ્ટ્રની રાજધાનીમાં દસ જૂન સુધી વીજળી, વરસાદ અને ભારે પવન સાથે વાવાઝોડાની સંભાવના છે. જિલ્લામાં દસ જૂન સુધી યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે કહ્યું છે કે મુંબઈ, થાણે અને પુણેમાં વીજળી, વરસાદ અને ભારે પવન સાથે તોફાનો થશે. મુંબઈના રહેવાસીઓએ મોસમના પ્રથમ પ્રી મોન્સૂન વરસાદનો અનુભવ કર્યો, જેના કારણે ગરમી અને ભેજમાંથી થોડી રાહત મળી છે. ભારતીય હવામાન વિભાગના કહેવા પ્રમાણે હાલ ચોમાસું અરુણાચલ પ્રદેશ, મણિપુર, સિક્કિમ, મેઘાલય, આસામ, મિઝોરમ, નાગાલેન્ડ, પોંડિચેરી, તામિલનાડુ, કેરળ, કર્ણાટકમાં પ્રવેશ્યું છે. આ ઉપરાંત તેલંગાણા, આંધ્રપ્રદેશ અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ચોમાસાનું આગમન થયું છે. ખાસ વાત એ છે કે ઉનાળા સિવાય મહારાષ્ટ્રમાં જળસંકટની દ્રષ્ટિએ ચોમાસું ખૂબ જ મહત્વપૂર્ણ છે. અહીં એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે હિમાચલ પ્રદેશના લોકોને ટૂંક સમયમાં ગરમીથી રાહત મળે તેવી શક્યતા છે. પહાડી રાજ્યમાં વીસ જૂન સુધીમાં ચોમાસાનો વરસાદ આવી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ચોમાસું પચીસ જૂનની આસપાસ ઉત્તરાખંડ પહોંચશે. ચોમાસું પંદર જૂન સુધીમાં મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગોમાં પહોંચે તેવી શક્યતા છે. તેમજ આ સમયગાળા દરમિયાન જ ચોમાસું છત્તીસગઢ, ઓડિશા અને ઝારખંડમાં પહોંચી શકે છે. Bureau report, Sandesh news.